હેલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મેવાડા આજે તમારા માટે લઈને આવી છું એકદમ સરસ ગરમા ગરમ તવા રોટીની રેસીપી. મિત્રો, આ રોટલી તમે કોઈપણ શાક જોડે એન્જોય કરી શકો છો અને શિયાળો ચાલુ થઈ ગયો છે તો ગરમા ગરમ આ રોટલી ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો સૌથી પહેલાં અહીંયા આગળ 2 કપ જેટલો ઘઉંનો લોટ, અડધો કપ જેટલો મેંદો, અહીંયા આગળ મેં ફર્મેન્ટેશન લાવવા માટે દહીં લીધું છે. ત્યારબાદ ઉપર આપણે લસણ અને ધાણાનું ગાર્નિશિંગ કરીશું. બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને સ્વાદ અનુસાર મીઠાનો ઉપયોગ કર્યો છે. બસ આટલી સામગ્રીથી તમારી એકદમ સરસ બહાર જેવી જ રોટલી બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈએ. તો લોટને અહીંયા આગળ મેં 2 કપ જેટલો લીધો છે, ઘઉંનો 2 કપ જેટલો લોટ લેવાનો છે અને એની સામે અહીંયા આગળ અડધો કપ જેટલો મેં મેંદો લીધો છે. જો તમારે મેંદો ન લેવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરીશું. ત્યારબાદ 1/4 બેકિંગ સોડા અને 1/4 ચમચી બેકિંગ પાવડર ઉમેરીશું. આ બંને વસ્તુથી એકદમ સરસ ફર્મેન્ટેશન આવી જશે અને અહીંયા આગળ ખટાશમાં મેં દહીંનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અહીંયા આગળ ખાસ ધ્યાન રાખવાનું, હું અહીંયા આગળ બિલકુલ પાણી ઉમેર્યા વગર આ લોટ બાંધી રહી છું. તો તમારું જે લોટનું આપણને તવા રોટી માટે જે લોટ જોઈએ છે તે એકદમ પરફેક્ટ બનશે અને દહીંના મોયણથી જ આ આખો લોટ બનીને તૈયાર થઈ જશે. તમે ખાસ યાદ રાખજો, જ્યારે પણ તમારે આ રોટી બનાવવી હોય તો અડધો કલાક પહેલાં જ તમારે આ લોટ બાંધવાનો છે અને લોટ બાંધ્યા પછી અડધો કલાક તમારે એને રેસ્ટ આપવાનો છે, જેથી કરીને દહીં અને બેકિંગ સોડા, બેકિંગ પાવડરથી આપણો લોટ એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ જશે, જેથી કરીને રોટલી આપણી એકદમ સોફ્ટ અને અંદરથી સ્પોન્જી બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ કડક લોટ બાંધવાનો છે, બિલકુલ એની અંદર તમારે પાણી નથી ઉમેરવાનું, ખાસ યાદ રાખજો. આવી રીતે નહીં ઢીલો નહીં કડક એવો લોટ બાંધી અને અડધો કલાક સુધી તમારે એને ઢાંકીને મૂકી દેવાનો છે. તો આ રોટલી તમે કોઈપણ શાક જોડે એન્જોય કરી શકો છો. અત્યારે સિઝનમાં શિયાળામાં ખૂબ જ સરસ લીલા શાકભાજી આવી રહ્યા છે, તો ચોક્કસથી તમે ટ્રાય કરજો. હવે થોડું તેલ ઉમેરી અને એને અહીંયા આગળ બરાબર રીતે મિક્સ કરવાનું છે. તેલ નાખ્યા પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સોફ્ટ થઈ જશે અને ઉપરથી થોડો સુંવાળો પણ થઈ જશે. તો હવે આ લોટ બનીને તૈયાર થઈ ગયો છે, એને અડધો કલાક ઢાંકીને મૂકી દઈશું. હવે અડધો કલાક થયા બાદ તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ આપણો ફૂલીને તૈયાર થઈ ગયો છે.
તમે દબાવશો એટલે એકદમ સોફ્ટ તમને ફીલ થશે અને ફૂલી પણ ગયો છે. હવે આ લોટને આપણે એક સરખા લુવા કરવાના છે. એક સરખા તમે આની અંદરથી 6થી 8 જેટલી રોટલી બનાવી શકશો. તો તમે જોઈ શકો છો, આવી રીતે હાથની મદદથી તમારે બરાબર રીતે મસળવાનો છે લોટને અને લોટ મસળાઈ જાય એટલે તમે જોઈ શકશો, થોડુંક હજી આની ઉપર આપણે તેલ નાખીશું અને ફરીથી આપણે એને મસળીશું, જેથી કરીને લોટ એકદમ આપણો સોફ્ટ થઈ જાય અને અંદરથી એકદમ તમારી ફૂલેલી રોટલી બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, લોટને મેં કેટલો બધો આની અંદર અહીંયા આગળ બરાબર રીતે એનું તેલ અંદર ઉતારી લીધું છે અને બરાબર લોટને મેં મિક્સ પણ કરી લીધો છે. હવે એક સરખા ભાગ કરવાના છે એટલે આપણે લુવાને થોડું લાંબુ કરી દઈશું અને હાથની મદદથી તમે જો ન પાડી શકતા હો તો તમે ચપ્પુની મદદથી એક સરખા ભાગ પણ કેવી રીતે કરશો તે બતાવું. અહીંયા આગળ આવી રીતે ધારદાર થોડું ચપ્પુ લઈ અને વચ્ચેથી તમારે લોટને કાપો મૂકશો અને ત્યારબાદ એક સરખા તમે ઊભા એના પીસીસ કરી લેશો એટલે તમારો એકદમ સરસ આ લોટ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકશો, એક સરખા ભાગ થયા છે અને એકદમ સરસ એનો મોવણ પણ આની અંદર એકદમ પરફેક્ટ થયું છે. આની અંદર તમે જોઈ શકો છો, એક એક લુવો તમારો એકદમ સોફ્ટ અને એકદમ ફૂલેલો ફૂલેલો દેખાશે. હવે એક લુવો લઈ તમારે રોટલી બનાવવાની છે. હવે રોટલી કેવી રીતે બનાવશો તે બતાવી દઉં હું તમને. અહીંયા આગળ આવી રીતે એક લુવો લઈ એને બરાબર રીતે તમારે ગોળ કરવાનું છે, એટલા માટે અહીંયા આગળ મેં થોડું અટામણનો ઉપયોગ કર્યો છે. અટામણમાં તમે કોઈ પણ ઘઉંનો કે ચોખાનો લોટ લઈ શકો છો. આવી રીતે ગોળ લુવું કરી એકદમ તમારે હળવે હાથેથી તમારે રોટલી વણવાની છે. બહુ તમારે એની ઉપર ભાર નથી આપવાની અને બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં, એવી રીતે મીડિયમ સાઇઝની તમારે આ રોટલી બનાવીને તૈયાર કરવાની છે. બહુ પતલી બનાવશો તો તમારી રોટલી એકદમ કડક થઈ જશે અને બહુ જાડી બનાવશો તો તમારી રોટલી બરાબર રીતે ચડશે નહીં. તો એને મીડિયમ સાઇઝની આવી રીતે તમારે એને વણવાની છે અને ત્યારબાદ આ રોટલીની ઉપર જ આપણે ગાર્નિશિંગ કરવાનું છે. મેં રોટલીની અંદર સ્ટફિંગ નથી કર્યું, ખાસ યાદ રાખવાનું. તમારે આવી રીતે ઉપરથી જ તમારે લસણ અને ધાણાનું ગાર્નિશિંગ કરવાનું છે, જેથી કરીને ખાતી વખતે તમારો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તમે જોઈ શકશો, મેં થોડું આગળ પડતું લસણ આની ઉપર લગાવ્યું છે. તો આવી રીતે લસણ લગાવતી વખતે લસણમાં થોડું મોઇશ્ચર વધારે હોય છે, એટલે તરત જ તમારે ભાખરી કે રોટલી આજે છે બની જાય એટલે તમારે તરત જ શેકી લેવાની છે.
એટલે આવી રીતે લસણ લગાડ્યા વખતે તમારે થોડું હાથની મદદથી બરાબર રીતે એને ઉપર લગાવવાનું છે અને ધાણાને પણ આવી રીતે તમારે પાથરી અને બરાબર રીતે એને આવી રીતે આંગળીની મદદથી દબાવી લેવાનું છે. તમે જોઈ શકશો કે એકદમ સરસ આપણું આ ટેક્સચર આવી ગયું છે રોટલીનું. અને એક બાજુ તમારે તવાને ગરમ કરવા મૂકી દેવાનો છે. તમારો તવો એકદમ સરસ ગરમ થયેલો હશે તો રોટલી એકદમ બનીને સરસ તૈયાર થશે. હવે જ્યારે પણ તમે રોટલી શેકતા હો ત્યારે તવાને એકદમ ધીમી ફ્લેમ પર રાખવાનો છે અને સૌથી પહેલાં એને તમારે ગરમ કરી લેવાનો છે. હવે આ રોટલી તમે કેવી રીતે સેટ કરશો તે તમને બતાવી દઉં. ઉપરનું ગાર્નિશિંગ બિલકુલ ન નીકળવું જોઈએ, એટલે અહીંયા આગળ આ તવો ગરમ થઈ ગયો છે. હવે રોટલીને આપણે જે ગાર્નિશિંગ છે તે ઉપરના ભાગમાં આવવું જોઈએ અને નીચે તમારી રોટલી આવી રીતે એકદમ સરસ શેકાય એટલે તમે જોઈ શકશો થોડીક જ વારમાં તમારી રોટલીની ઉપરની સાઈડ પર થોડા તમને બબલ્સ દેખાશે, એટલે નીચેનો ભાગ તમારો એકદમ શેકાઈને તૈયાર થઈ ગયો છે. અને તમે મેં આગળ કીધું એ પ્રમાણે તવો તમારે પહેલાં થોડો ગરમ કરી લેવાનો છે, ત્યારબાદ જ રોટલી શેકવાનું ચાલુ કરવાનું છે, તો તમારી રોટલી એકદમ સરસ બનશે. હવે જોઈ શકો છો ધીરે ધીરે ઉપરની સાઈડ પર તમારે ઘી અથવા તમે બટર લગાવી શકો છો અને નીચેની સાઈડથી તમારી રોટલી આવી રીતે તમારે બબલ્સ દેખાવા માંડે એટલે રોટલીને તમારે આવી રીતે તવાની મદદથી ઊંધી નથી કરવાની, તવાને જ ગેસની ફ્લેમ પર આવી રીતે ઊંધો કરવાનો છે. તમારી રોટલી નીચેથી એકદમ સરસ રીતે ચડી જશે અને તવાને ઉપર જ આવી રીતે તમારે એને ગોળ ગોળ ફેરવીને તમે શેકી લેશો એટલે ઉપરનો ભાગ પણ સરસ રીતે તમારો શેકાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી આ તવા રોટી તૈયાર થઈ ગઈ છે. તમે ગરમા ગરમ કોઈપણ શાક કે કઠોળ સાથે એને સર્વ કરી શકો છો. અહીંયા આગળ મેં એને છોલે સાથે સર્વ કર્યા છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી જણાવજો. આવી અવનવી વાનગીઓ અમે અમારી ચેનલ પર તમને બતાવતા જ રહીશું. નવી રેસીપી સાથે હું શ્વેતા મેવાડા આપની રજા લઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.